ભારતમાં હાલ જીવનશૈલી ખૂબ જ ઝડપથી બદલાઈ રહી છે. વર્તમાન સમયની ગતિમાન જીવનશૈલી, બેઠાડું જીવન, માનસિક તણાવ ડાયાબિટીસને આમંત્રણ આપે છે. ભારતમાં હાલમાં ડાયાબિટીસના દર્દીઓની સંખ્યા વધી રહી છે. દેશમાં ડાયાબિટીસના દર્દીઓના ચોંકાવનારા આંકડાઓ સામે આવી રહ્યા છે. હાલમાં ભારતમાં છ કરોડ પચાસ લાખ દર્દીઓ ડાયાબિટીસના શિકાર છે.
ડાયાબિટીસનું જે એજ્યુકેશન લેવલ છે, પર્ટિક્યુલરલી યંગસ્ટર્સમાં એજ્યુકેશન કરતાં અવેરનેસ લેવલ છે એ ઘણું ઓછું છે. એટલે the need of hour is કે ગવર્મેન્ટ સ્પોન્સર્ડ અમુક એવા પ્રોગ્રામ હોવા જોઈએ કે સ્કૂલ્સમાં, કોલેજીસમાં અને બીજા ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન્સમાં ડાયાબિટીસની જે અવેરનેસ એક્ટિવિટી છે એ અવેરનેસ એક્ટિવિટી વધવી જોઈએ.
ભારતના વિવિધ રાજ્યોની વાત કરવામાં આવે તો દેશમાં કેરળ અને પંજાબ બાદ ગુજરાતમાં સૌથી વધારે ડાયાબિટીસના દર્દીઓ છે. રાજ્યમાં પચાસ લાખ જેટલા દર્દીઓ ડાયાબિટીસના શિકાર છે. Diabetes, heart attack, paralysis, kidney failure, પગના સડા જેવી બીમારીઓને નોતરે છે, તો તે જ્ઞાનતંતુ પર પણ અસર કરે છે. વધુમાં કહીએ તો ડાયાબિટીસને કારણે અંધાપાની બીમારી થવાનો ભય પણ વધી જાય છે. તેથી તેને હળવાશથી લેવું તે ભવિષ્ય માટે ખતરનાક સાબિત થઈ શકે છે.
જેના કુટુંબમાં DIABETES છે એમને DIABETES થવાનું જોખમ વધારે એના સગાને. તો પ્રિવેન્શન માટે મેઇન વસ્તુ છે કે હેલ્ધી લાઈફસ્ટાઈલ, એ બેલેન્સ ડાયટ, રેગ્યુલર એક્સરસાઇઝ અને માનસિક તણાવનું નિયંત્રણ. આ આપણે ત્રણ વસ્તુ પર ધ્યાન આપીએ તો DIABETES થતો અટકાવી શકીએ અથવા પાછો ઠેલવી શકીએ.
ડાયાબિટીસથી બચવાના કેટલાક સરળ ઉપાયો પણ છે. સમતોલ આહાર, યોગ્ય કસરત, ખોરાકમાં લીલા શાકભાજીનો ઉપયોગ જેવા સરળ ઉપાયોથી ડાયાબિટીસના દાનવને નાથી શકાય છે. કેમેરામેન નરેશ સોલંકી સાથે મયુર માકડિયા, V T V, Ahmedabad.